જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે આવી ગયા છીએ નીલકંઠ મહાદેવના મંદિરે. ત્યાં બેનજી ધામ રાણી સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, ત્યાં આપણે ઉપસ્થિત થયા છીએ અને મંડપનું કામકાજ ચાલુ છે, તો બતાવો તમને. તો આ સમૂહ લગ્ન માટે મંડપ બંધાય છે અને 11 જોડલા છે વર વધુ બનાવ્યું છે, સ્ટેજ બનાવ્યું છે સામે મહેમાનો બેસવા માટે. રસોઈવાળા આવી ગયા છે, ટેમ્પો સામાન લઈને, કેટરસવાળા. આયોજક શ્રી છે સ્નેહલભાઈ ગજ્જર.
જય માતાજી મિત્રો, હું છું રોહિત પુરબિયા અને જય બેનજી સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નનું અમે લોકો તૈયારી કરી રહ્યા છે. 20/1/2026ને મંગળવારે નીલકંઠ મહાદેવ મંદિરે આ સમૂહ લગ્નનું આયોજિત કર્યું છે. એમાં 11 દીકરા દીકરીઓનું સમૂહ લગ્નમાં જોડાવાના છે અને હું અત્યારે તમને આ સમૂહ લગ્નની જે અત્યારે તૈયારીઓ ચાલે છે તેની એક ઝલક આપવા માંગુ છું. આવો, અત્યારે નીલકંઠ મહાદેવ મંદિરની અંદર આ જગ્યાએ મંડપનું કામકાજ ચાલુ કર્યું છે. તમે જોઈ રહ્યા છો આ ગેટ છે, ત્યાંથી આપણે આવનાર સાધુ સંતો, આમંત્રિત મહેમાનો, આ સ્ટેજ છે તેમાં આમંત્રિત મહેમાનો અને સાધુ સંતો બિરાજમાન થશે. ત્યાં આગળ આપણે સંગીત સંધ્યાનો સ્ટેજ બનાવ્યો છે અને તમે જોઈ રહ્યા છો કે આ 11 દીકરા દીકરીઓ માટેની ચોરીની તૈયારી પણ થઈ રહી છે.
જય માતાજી બુવાજી.
જય માતાજી.
બુવાજી, તમને આવો વિચાર કેવી રીતે આવ્યો કે સમૂહ લગ્ન આપણે ગોઠવીએ?
હું ઘણા સમયથી ધાર્મિક પ્રસંગો કરતો હતો અને માતાજીના આશીર્વાદ છે અને લોકોનો મને ખૂબ સપોર્ટ છે, એટલે મારા મનમાં એક વિચાર આવ્યો કે લાવો આપણે ધાર્મિક પ્રસંગ તો કરીએ જ, જોડે જોડે એક સામાજિક પ્રસંગ કરીએ કે આપણે ગરીબ દીકરા દીકરીઓનું સમૂહ લગ્નનું એક આયોજન કરીએ. બસ આ વિચાર એ દિવસથી આવ્યો અને માતાજીના આશીર્વાદના લોકોના સાથ સહકારથી આપણે આ આયોજન કર્યું છે અને હું આશા રાખું છું કે માતાજીના આશીર્વાદ અને જોડે જોડે લોકોનો સાથ સહકાર મળે અને આ કાર્યક્રમ સફળ થાય તેવી ભગવાન પાસે હું પ્રાર્થના પણ કરું છું.
જય ભાઈ.
જય ભાઈ.